અમે આપને બતાવી રહ્યા છીએ જે ફોટો આવી ચૂક્યો છે, જે આતંકીઓ છે તેના ફોટો અમે આપને બતાવી રહ્યા હતા કે જે સ્કેચ આવ્યું છે તે સ્કેચ નહીં પરંતુ આખો ફોટો આવી ચૂક્યો છે કે જે આતંકી હતા તેની ઓળખ થઈ ચૂકી છે. હેલિકોપ્ટરની સતત ગતિવિધિઓ થઈ રહી છે અને સ્પષ્ટ કહી રહ્યું છે કે એક્શનમાં છે સરકાર. ગ્રાઉન્ડ ઝીરોથી રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા હતા અને એ ગ્રાઉન્ડ ઝીરોથી રિપોર્ટ જે જોતા હતા તેમાં પણ સ્પષ્ટ છે કે જે દેખાડવામાં આવી રહ્યું છે કે બદલો ભારત માગે છે અને બદલો ભારત લઈને રહેશે. જે રીતની આખી એક્ટિવિટી થઈ છે, શાંતિપ્રિય માહોલ દેશની અંદર હતો, જે બે હજાર ઓગણીસ થી બે હજાર ચોવીસમાં જમ્મુ કાશ્મીરમાં બદલાવ આવ્યો છે તે આ લોકો સહન ન કરી શક્યા અને તેના કારણે તેઓએ પ્રવાસીઓ પર હુમલો કર્યો કે જે સૌથી મોટો આર્થિક ફટકો જમ્મુ કાશ્મીરને પહોંચાડી શકે તે રીતના હતા. amit shah જે pahalgam પહોંચ્યા તે સમયના દ્રશ્યો પણ અમે આપને બતાવ્યા છે. આતંકીઓના સ્કેચ અમે આપને બતાવી રહ્યા છે. હવે જે ફોટો છે આતંકીઓની તે પણ મળી ચૂક્યા હોવાની જાણકારી મળી રહી છે. સ્કેચ હાલમાં તમામ લોકોને આ જમ્મુ કાશ્મીરની અંદર આપી દેવામાં આવ્યા છે.
तस्वीरें आ रही हैं मोबाइल से रिकॉर्ड की हुई आ, उन पर्यटकों के मोबाइल फोन से। ये देखिए, we mourn the innocent killing. एक बुजुर्ग है जिनके हाथ में ये प्लाकार्ड है जिसमें लिखा है कि आज हम गमजदा है क्योंकि मासूमों का कत्ल हुआ है। आपका नाम क्या है?
मोहम्मद यूसुफ भट्ट।
अच्छा, आप ये प्लाकार्ड लेकर क्यों घूम रहे हैं, क्या वजह है?
इसीलिए हम प्रोटेस्ट कर रहे हैं कि जो कल ये मासूमों का खून बह रहे हैं, इसी के मातम में आए हम यहाँ पीडीपी की तरफ से।
हम्म, आप पीडीपी की तरफ से आए हैं। जो मजलूमों और मासूमों का खून बहा है उसके उसके उसकी
हम इसकी पूरी मजम्मत कर रहे हैं और हम सभी हिंदुस्तानियों से गुजारिश करते हैं कि अमन रखे आपस में, किसी पे इल्ज़ाम नहीं लगाए।
ये दोबारा हम मजम्मत कर रहे हैं।
हम सब एक इनके साथ हैं। हम जितने भी मुस्लिम kashmir में हैं, हम बराबर इसमें शरीक हैं इनके दुख में और हमें अफसोस है पहली बार ऐसा हुआ है। ये साजिश दुश्मनों की होती जा रही है हमेशा और हम दुश्मन यही चाहते हैं कि हम आपस में लड़े, लेकिन हम सबसे गुजारिश करते हैं कि अमन रहे।
पर ये दुश्मन है कौन? बड़ा सवाल तो यही है, ये दुश्मन कौन है?
आतंकवादियों का कोई मजहब नहीं है, हम ये नहीं कह सकते किस मजहब से हैं। आतंकवादियों का कोई मजहब ही नहीं होता।
पर भाईजान, अगर मजहब नहीं था तो फिर उनसे कलमा क्यों पढ़ाया जा रहा था? पैंट नीचे उतार कर क्यों चेक किया जा रहा था कि उसने खतना करवाई है कि नहीं करवाई है? क्यों उससे नाम पूछा जा रहा था, उसका मजहब पूछा जा रहा था? अगर आतंकवाद का मजहब नहीं है, अल्लाह को हाजिर नाजिर रखकर इतना ईमान से तो बात कही जा सकती है ना।
जी, ये तो पता ही है हमारा दुश्मन मुल्क कौन सा है, लेकिन kashmir में इनकी कोई गलती नहीं है। कश्मीरी की इनमें कोई गलती नहीं है। कश्मीरी हम हिंदुस्तानी हैं और रहेंगे भी इंशाल्लाह।
इंशाअल्लाह, इंशाअल्लाह। देखिए, ये ये दुश्मन मुल्क कौन है ये हम सब जानते हैं। एक आम कश्मीरी ये बात कह रहा है। और इस वक्त एक और बड़ी खबर आ गई है और इस बड़ी खबर के मुताबिक आपको बता दें हम कि Indian government is threatening Pakistan for a terrorist attack that has nothing to do with Pakistan. ये पाकिस्तान के ऑपोजिंग ऑपोजिशन के लीडर उमर अयूब खान का स्टेटमेंट आया है। ये पाकिस्तान का हमेशा से।
તો હાલમાં સ્પષ્ટ સંદેશો આપવા માટે પ્રયાસ થઈ રહ્યા છે. જે ગતિવિધિઓ આપ જોઈ રહ્યા છો અને જે રીતે હાલમાં રૂબિકાએ પણ જણાવ્યું કે પાકિસ્તાન દર વખતની જેમ પોતાનો હાથ ન હોવાનો રાગ આલાપી રહ્યું છે, પરંતુ હવે ઉઘાડું પડી ચૂક્યું છે. દુનિયાના તમામ દેશો તરફથી ગઈકાલે જે ટ્વીટ કરવામાં આવ્યા છે, એક્સ પર જે પોસ્ટ કરવામાં આવી છે, એ સ્પષ્ટ સંદેશો આપી રહ્યા છે કે તમામ લોકો જાણે છે કે આ ગતિવિધિઓની પાછળ કોણ છે, આતંકીઓના આકા કોણ છે અને આતંકીઓને મદદ કોણ કરે છે. ભલે ગમે તેટલા રોતડા રોઈ લે હવે પાકિસ્તાન, પરંતુ જે પણ વ્યક્તિ જો એ માનવા તૈયાર ના હોય કે આની પાછળ પીઓકે કે પાકિસ્તાનનો હાથ છે, તે વ્યક્તિ શંકાના દાયરામાં હોઈ શકે તેવું માનીને ચાલવું પણ ખોટું નથી. પરંતુ હાલની એ તસવીર કે જેમાં ભારત સરકાર નથી પડવા માંગતી અને ભારત સરકારે જે કર્યું છે તેને આગળ જ વધારવા માંગે છે, સરકાર અને સેના સાથે મળીને કાર્ય કરવા માંગે છે કે જે આતંકીઓએ આ પ્રયાસ કર્યો છે તેઓને ખાત્મો બોલાવી દેવામાં આવે. આ આતંકીઓ કે જેને ઘૂસવાની એક વખત પણ હિંમત કરી છે તે બીજી વખત હિંમત ના કરે અને આવનારી દસ પેઢી યાદ રાખે કે જો ભારત સામે આંખ કરી છે તો શું પરિસ્થિતિ તેમની થશે. સાથે એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે, જે પ્રાથમિક જાણકારી મળી રહી છે કે જો કોઈ સ્થાનિક લોકો અથવા તો જે પણ લોકો કાશ્મીરમાં રહે છે તેઓએ જો મદદ કરી હશે તો તેમની સામે પણ તે પ્રમાણેની જ એક્શન લેવામાં આવશે જે પ્રમાણેની એક્શન આતંકીઓ સામે લેવામાં આવી છે. જે લોકો હાલમાં વાત કરતા હતા રૂબિકા સાથે, તેઓએ પણ કહ્યું કે બધા જાણે છે કે ભારતનો દુશ્મન દેશ કોણ છે, બધા જાણે છે કે જમ્મુ કાશ્મીરની અંદર અશાંતિ કોણ ઈચ્છે છે. કાશ્મીરીઓ નથી ઈચ્છતા. કાશ્મીરીઓએ ખુદ કહ્યું છે કે અમે ઈચ્છીએ છીએ કે ભારતના જ છીએ અમે અને ભારતમાં જ રહી અમારો વિકાસ થાય, પરંતુ કેટલાક લોકો એવા છે કે જે નથી ઈચ્છતા કે જમ્મુ કાશ્મીરમાં શાંતિ રહે અને તેના કારણે જ આ પ્રયાસ કરવામાં આવ્યા છે. બે હજાર ઓગણીસ બાદ ત્રણસો સત્તર હટ્યા બાદ જે રીતનો વિકાસ જમ્મુ કાશ્મીરમાં થયો છે, પ્રવાસીઓ મોટી સંખ્યામાં ત્યાં આગળ જતા હતા, લોકો ખુશ ત્યાં જોવા મળી રહ્યા હતા અને સ્થાનિક લોકોની આવકમાં વધારો થયો હતો. આપ વિચાર કરીને ચાલો કે જે બે હજાર ઓગણીસમાં સોળ લાખ પ્રવાસીઓ આવતા હતા એ બે હજાર ચોવીસમાં અઢી કરોડે આંકડો પહોંચી જાય અને સત્તાવાર આંકડો પહોંચી જાય, ત્યારે વિચાર કરો કેટલો વિકાસ, કેટલી આવક થઈ હશે જમ્મુ કાશ્મીરના લોકોને.
यहाँ इस स्पॉट पे पहुंचे, उन्होंने खुद हालात का जायजा लिया और अभी भी काफ़ी टीमें अंदर हैं। एन आई ए इस मामले की जांच कर, जम्मू कश्मीर पुलिस, भारतीय सेना, सी आर पी एफ यहाँ पे लगी हुई है। हालांकि अभी काफ़ी टेंस है इस इलाके में, आ, लेकिन आ, इस ऑपरेशन में भी अभी काफ़ी टाइम लग सकता है क्योंकि घने जंगल है इर्द गिर्द, कहाँ ये मिलिटेंट भाग गए और अभी किस एरिया में हैं, अभी उनको ढूंढ निकालने की कोशिशें जारी हैं। अभी ऐसा लगता है कि ऑपरेशन लगातार कई दिनों तक चलेगा जब तक उनको ढूंढा नहीं जाएगा या जो इंटेलिजेंस इनपुट्स मिलेंगे उसके बाद ही इस ऑपरेशन को कॉल ऑफ किया जाएगा। ये वो स्पॉट है जहां पे अटैक हुआ, ये आप देख सकते हैं।
તો રાજકોટનો યુવક જમ્મુ કાશ્મીરમાં, સૌથી મોટા સમાચાર, કાશ્મીરમાં ફરવા ગયો હતો રાજકોટનો યુવક. જેમ ગુજરાતીઓ અનેક ગયા છે તેમ રાજકોટમાં પણ હતા. યુવક સુરક્ષિત છે, પરિવારજને હાલમાં જણાવ્યું છે. pahalgam ફરવા જાય તે પહેલા આતંકી હુમલો થયો હતો, તો અનેક લોકો ગુજરાતથી જે ગયા હતા તેઓ હાલમાં પણ સુરક્ષિત હોવાની જાણકારી છે. કમનસીબે ત્રણ લોકોના ચોક્કસથી ગુજરાતીઓ હોવાની જાણકારી હતી અને તેઓના મૃત્યુ થયા છે.
વધુ માહિતી News eighteen સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, શું કહેવું છે પરિવારજનોનું? તેમના પરિવારજનો પણ ત્યાં આગળ છે, શું વાતચીતથી છેલ્લી શું કહેવામાં આવી રહ્યું છે તેમના તરફથી? હાર્દિક.
ચોક્કસથી ચોક્કસથી સિદ્ધાર્થ, આ પરિવારજનો છે તે અત્યારે આપણી સાથે છે. આપણે સીધા જ પરિવારજનો સાથે વાત કરીશું. શું કહેશો, આજે આપના એક પરિવારજન છે તે જમ્મુ કાશ્મીરમાં ફસાયા છે, કેવી ચિંતા છે, શું આખી માહિતી?
હવે પાંચ દિવસ પહેલા અજય મોદી દ્વારા જે ટૂર આયોજિત થયેલી હતી કાશ્મીર પ્રવાસની, એમાં મારો પુત્ર ગયેલો હતો. આજે એનો સવારે ફોન આવેલો હતો, એ અત્યારે સહી સલામત છે.
પણ ખાસ કરીને ચિંતાનો કેવો માહોલ છે?
હા, ચિંતા તો સ્વાભાવિક છે કે થાય, કારણ કે આવો મોટો આતંકવાદી હુમલો થયો હોય ત્યારે સ્વાભાવિક છે કે રાજકોટથી આટલા દૂર ગયા હોય એટલે ચિંતા તો રહે. પણ એ લોકો અત્યારે શ્રીનગર હતા અને આ હુમલો પહેલગામમાં થયો હતો, એટલે એમ થોડાક દૂર હતા, એટલે સ્વાભાવિક છે કે એમ ચિંતા ઓછી છે અત્યારે.
ચોક્કસથી હાલ જે યુવાન ગયા છે એમના માતા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું આ ત્યાં માહોલ છે અને ત્યાંથી તેમને ખાવા પીવાની કઈ વ્યવસ્થા છે કે કેમ? તમારે શું વાત થઈ છે?
હા, એ મોદી ટૂરમાં છે. હા, એ મોદી ટૂરમાં છે એટલે સવારે જ ફોન આવ્યો, મમ્મી નાસ્તો ને બધું કરી લીધું છે અને અત્યારે અમે પહેલ
ત્યાંથી કે હલનચલન થવા દે છે ખરા?
હા હા એ લોકો અત્યારે ગુલમર્ગથી શ્રીનગર જવા નીકળી ગયા છે વાહનમાં અને નાસ્તો પાણી બધું કરી લીધું છે ને બપોરે જમવાનું બધું છે, એટલે કાંઈ ખાવા પીવાની કાંઈ ચિંતા નથી.
એક માતા તરીકે તમને કેટલી ચિંતા થઈ છે?
એ તો ભાઈ હવે મા સિવાય બીજું કોઈ ન કહે સમજી શકે કે, અને પાછા બધા સાથે છે ઘરના, એટલે થોડીક રાહત છે.
તમારા પરિવારના કેટલા સભ્યો છે?
મારા નણંદ, નણંદોયા, નણંદની દીકરી અને મારા બીજા રિલેટિવમાં નણંદ છે, એ પણ ચાર જણા છે, એટલે ઓમ ટોટલ આઠ જણા છે.
ચોક્કસથી આઠ ગુજરાતીઓ છે ત્યાં ફસાયા છે. આપ પાડોશી છો, આપની સાથે પણ અવારનવાર વાત થતી હોય છે. શું અત્યારની પરિસ્થિતિને લઈને તમને શું લાગે છે, આવા હુમલાઓ કેટલા ગંભીર કહી શકાય?
અત્યારની પરિસ્થિતિ પ્રમાણે બધા અત્યારે સિઝનમાં ઉનાળામાં જ ફરવા જાય, એટલે બધાને એ રીતે ટાર્ગેટ બનાવી ને આ રીતના આતંકવાદી હુમલો કર્યો છે એવો ન થવો જોઈએ. ને કાશ્મીર હંમેશા બીજાના ઉપર જ આધારિત રહે છે, ટુરિસ્ટ ઉપર જ આધારિત છે, એટલે એને આવી રીતે આર્મીવાળાએ ખૂબ જ ધ્યાન આપે છે, પણ છતાંય આ રીતે ક્યારેક હુમલો થઈ જાય છે તો બધા હેરાન તો થાય જ છે.
હવે કેવી એક્શન લેવા જોઈએ? ખાસ કરીને પાકિસ્તાન છે તે હુમલા કરાવતા હોય તે હવે કેવી કાર્યવાહી થવી?
હવે તો કાર્યવાહીમાં તો સુરક્ષા વધારવી જોઈએ,
હા, પાકિસ્તાન સામે કડક કાર્યવાહી થવી જોઈએ તમને લાગે છે?
સુરક્ષા ખૂબ જ વધારવી જોઈએ, આર્મીના માણસોને વધારવા જોઈએ ને બધાને સેફ રાખવા માટે ઘણું ધ્યાન દેવું જોઈએ.
ચોક્કસથી સિદ્ધાર્થ, આ જે છે પરિવારજનો, આ જે પરિવારજનો છે ત્યાં ક્યાંક ને ક્યાંક ચિંતા જોવા મળી રહી છે. રાજકોટના નહીં પરંતુ એક જ નહીં પરંતુ આઠ જેટલા પરિવારજનો છે તે શ્રીનગરમાં અત્યારે ફસાયા છે. ક્યાંક ને ક્યાંક ચિંતાનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. જી સિદ્ધાર્થ.
આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. તો ગુલમર્ગથી શ્રીનગર જવા રવાના થઈ ચૂક્યા છે પરિવારજનો.